નમસ્કાર મિત્રો, જવાહર ચાવડા કોના? જવાહર ચાવડા માટે લીલી જાજમ કઈ પાર્ટી તૈયાર કરી રહી છે? જવાહર ચાવડા શું નકુચામાં ફસાઈ ચૂક્યા છે? ન તો આમ આદમી પાર્ટીનો રસ્તો, ન તો કોંગ્રેસ સાથે જૂની મિત્રતા, ઘર વાપસી. આ તમામ સવાલો છે. જવાહર ચાવડા ગુજરાતમાં, ગુજરાતના રાજકારણમાં અત્યારે ચાલતું એ નામ છે કે જેની સૌથી વધુ ચર્ચા થઈ રહી છે. કોની તરફ નમશે અને શું કરશે એ સૌથી મોટો સવાલ ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે. કદાચ તેનો જવાબ જવાહર ચાવડા પાસે જ છે, પરંતુ અત્યારે શું સ્થિતિ છે, જવાહર ચાવડા શું કરી શકે છે? પહેલા એ જાણી લઈએ કે જવાહર ચાવડાનું પ્રકરણ શું છે. જવાહર ચાવડાનું પ્રકરણ ટૂંકમાં જણાવું. આ પહેલા ઘણા વિડીયો બનાવીએ. ટૂંકમાં જવાહર ચાવડા ધારાસભ્ય રહ્યા માણાવદરમાં વર્ષો સુધી. 2017માં કોંગ્રેસથી ચૂંટાયા, 2019માં પક્ષ પલટો કર્યો, પેટા ચૂંટણી થઈ, જીતી ગયા ભારતીય જનતા પાર્ટીમાંથી. 2022ની ફરી ચૂંટણી આવી, ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી કે આલ્યો જવાહરભાઈ, તમે મજબૂત છો, તમે જ અમારા નેતા છો. ટિકિટ આપી અને ત્યારબાદ કોંગ્રેસે અરવિંદ લાડાણીને મેદાને ઉતાર્યા. અરવિંદ લાડાણી જૂના અને જાણીતા નેતા, પરંતુ અરવિંદ લાડાણી જવાહર ચાવડાને હરાવી દે છે અને ત્યારબાદ આ સમગ્ર ખેલ જે અત્યારના ચાલી રહ્યો છે તેની શરૂઆત થાય છે. અરવિંદ લાડાણી જીતે છે, પરંતુ આજ અરવિંદ લાડાણી લોકસભા 2024ની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. એક તો જવાહર ચાવડા હતા જ, તે ઉપરથી અરવિંદ લાડાણી આવ્યા અને ત્યારબાદ ખરાખરીનો ખેલ જોવા મળે છે. અરવિંદ લાડાણી પેટા ચૂંટણી પણ જીતી જાય છે. પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા અને તેના પરિવાર પર પક્ષ વિરોધી પ્રવૃત્તિ, અરવિંદ લાડાણીની સામે પ્રવૃત્તિ કરવાનો આરોપ હતો, પરંતુ જવાહર ચાવડાના આટલા કામ, જવાહર ચાવડાના પરિવાર ઉપર આરોપ, આમ છતાં પણ અરવિંદ લાડાણી જીતી જાય છે પેટા ચૂંટણી. જવાહર ચાવડાનું સામ્રાજ્ય ખતમ થઈ રહ્યું હોય તેવું તેમને લાગે છે. મનસુખ માંડવિયા આ પહેલા પણ બોલ્યા હતા. જવાહર ચાવડા પોતે તેમના વિસ્તારમાં જ્યારે મનસુખ માંડવિયા માણાવદર પહોંચ્યા ત્યારે હાજર નહોતા અને મનસુખ માંડવિયા નિવેદન આપે છે કે તમે કીધું હતું કે લડી લેશું અને લડી લીધું. ઘણા લોકો સિમ્બોલ ભારતીય જનતા પાર્ટીનો લગાડતા હોય છે, તે ટોણો પણ માર્યો હતો. અને અંતે અંતે જવાહર ચાવડાનો વિડીયો સામે આવે છે અને કહે છે કે મનસુખભાઈ, તમને ખબર નહીં હોય, પરંતુ હું પોતે મારા વ્યક્તિત્વના કારણે ફેમસ હોય, નહીં કે સિમ્બોલના કારણે.
આ અત્યાર સુધીની ઘટના. પરંતુ જવાહર ચાવડા શું ખરેખર પક્ષ પલટો કરી શકે છે? અને પક્ષ પલટો કરે છે તો કોની સાથે જોડાશે? એક તો કોંગ્રેસ છે અને એક તો આમ આદમી પાર્ટી છે. ઘણા ઘણા સવાલો છે, ઘણા મુદ્દે વાત કરવી છે. સૌ પ્રથમ અમે બંનેનો સંપર્ક કર્યો હતો. શક્તિસિંહ ગોહિલે જો કે બાઇટ આપી દીધી હતી. શક્તિસિંહ ગોહિલે શું કહ્યું જવાહર ચાવડા વિશે, પહેલા એ સાંભળો, ત્યારબાદ આમ આદમી પાર્ટીની વિશે વાત કરું.
ભારતીય જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. જ્યારે લઈ જાય ત્યારે ભરપૂર વખાણ કરવાના અને એ પછી ચૂંટણી સમયે ઉપયોગ પણ કરી લેવાનો. લોકો વિરુદ્ધ થઈ ગયા હોય તો કોંગ્રેસને કાલ સુધી તમે ખરાબ કહેતા હો, કોંગ્રેસના જે નેતાઓની વિરુદ્ધ બોલતા હો એને ઉપયોગ કરી એના ખભે ચડી અને ફાયદા લેવાના. મને લાગે છે કે આ પ્રકારની હલકી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે છે. એનો ભોગ ઘણા સારા નેતાઓ બન્યા છે અને ત્યાં ગયા પછી કેટલાક પેલું ક્યાંયના ન રહ્યા એવું લાગે અને મૌન બેસી રહે છે અને કેટલાક લોકોનો અંતરાત્મા જાગે છે, એ સ્વાભિમાન માટે અવાજ પણ ઉઠાવે છે. મને લાગે છે કે ભાજપ જે રાજનીતિ કરે છે એ ટૂંકા ગાળામાં ફાયદો આપી શકે, પરંતુ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એની આ શરૂઆત છે. આ તો એક ટ્રેલર છે, આખું મૂવી આગળ આવશે.
સાહેબ, જવાહર ચાવડા.
આ તો હજી ટ્રેલર છે. જી હા, આ તો હજી ટ્રેલર છે, ફિલ્મ આખી બાકી છે. શક્તિસિંહના નિવેદન પર વાત કરીશું, પરંતુ અમે ગોપાલ ઇટાલિયા સાથે પણ વાત કરી અને આમ આદમી પાર્ટી વિશે જાણવા પ્રયત્ન કર્યો કે જવાહર ચાવડાને લઈને આમ આદમી પાર્ટી કેટલી એક્ટિવ છે, આવકારી શકે છે કે નહીં, તેને પોતાના પક્ષમાં લેવા માટે શું થનગની રહી છે. ગોપાલ ઇટાલિયા સાથે વાત કરી હતી, તેમણે શું કહ્યું સાંભળો. ગોપાલભાઈ, અત્યારે જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટી છોડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તેમની પાસે બે વિકલ્પ રહે છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. જો છોડે તો આ બાબતે આપ શું કહેશો?
એ બાબતે તો જવાહરભાઈ જ કંઈક કહી શકે, અમારે તો કંઈ કહેવાનું રહેતું નથી. એ છોડશે, નહીં છોડે, છોડીને શું કરશે, એનો જવાબ તો જવાહરભાઈ જ આપી શકે. હું તો એના બાબતે કંઈ કહી શકું નહીં.
ને ગોપાલભાઈ, જવાહરભાઈને આમ આદમી પાર્ટીમાં આવવાનું મન હોય અથવા તો વાતચીત કરે તો આમ આદમી પાર્ટીની તૈયારી કેટલી?
પેલા તો એ શું કરવાના છે નક્કી થાય પછી આ બધી વાતો આવે છે. એને ભાજપમાં રહેવું જ હોય અથવા પાછું કોંગ્રેસમાં જવું હોય અથવા રાજકારણમાં જ ન રહેવું હોય, આપણને કેમ ખબર પડે કે રાજકારણમાં રહેશે કે નહીં રહે? એટલે ઘણા સવાલો છે, એક પછી એક પ્રશ્નનો ઉત્તર જેમ સમય જાય એમ આવે. અત્યારે તો શું કેવું?
ગોપાલભાઈ, એક વાત એ પણ છે કે જુનાગઢમાં આમ આદમી પાર્ટી મજબૂત છે, તમે વિસાવદર લઈ લો તો એક માણાવદર બેઠક પણ છે કે જ્યાં આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ વધારી શકે છે. એક વિકલ્પમાં જવાહર ચાવડા આમ આદમી પાર્ટીની નજરમાં હોઈ શકે?
એમાં મેં કીધું એમ છે કે કોઈ પણ માણસ છે એને પાર્ટી છોડવી છે, નથી છોડવી, શું કામ છોડવી છે, શું કામ નથી છોડવી, એ ચોખવટ થાય પછીની બધી વાતો છે. અત્યારથી કઈ આમાં શું છે, ફૂલાઈ જવાની જરૂર નથી. અમારી કાઠિયાવાડી શબ્દ બહુ ફૂલાઈ જઈએ ને એની મજા નથી. એટલે તેલ ને તેલની ધાર જોવાની, જે થશે એ બધું નજર સામે આવશે, એ પ્રમાણે આગળના નિર્ણયો થશે બધાના, એમના હોય કે અમારા હોય કે ગુજરાતની જનતાના હોય.
ગોપાલભાઈ, ઈસુદાનભાઈની અથવા આપની વાતચીત થઈ હતી આ વિડીયો વાયરલ થયા બાદ?
ના, હું તો દિલ્હી આવ્યો છું એટલે મારી હમણાં કોઈ હારે વાત નથી થઈ. હું થોડોક બીજા કામમાં વ્યસ્ત છું.
જી જી, ધન્યવાદ આપ જોડાયા બદલ, ખૂબ ખૂબ આભાર.
Okay, thank you. હા.
ગોપાલ ઇટાલિયાએ કહ્યું તેલ અને તેલની ધાર જોઈ અમે નિર્ણય લેશું. જવાહર ચાવડા હજુ રાજકારણમાં રહે છે કે નહીં એ પણ એક સવાલ છે. બંને પાર્ટી આવી ચૂકી, ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં છે, બંને પાર્ટી આવી ચૂકી છે અને આ બંનેના નિવેદન ખૂબ જ સૂચક છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે આ ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, અને તેમણે તે પણ કહ્યું કે હવે કોઈ સમાચાર હશે તો વાજતે ગાજતે તમારા કેમેરા સામે તમને બતાવીશું. એટલે કે કોંગ્રેસમાં જવાના ચાન્સીસ જવાહર ચાવડાના સૌથી વધુ જોવા મળી રહ્યા છે. જવાહર ચાવડા કોંગ્રેસમાં હતા અને અરવિંદ લાડાણી જવાહર ચાવડાને હરાવે છે તો અરવિંદ લાડાણી પોતે પણ કોંગ્રેસમાં હતા 2022માં. એનો મતલબ એમ થાય છે કે માણાવદરમાં કોંગ્રેસની મત બેંક પણ છે. બેશક કે જવાહર ચાવડાની પોતાની પણ મત બેંક છે. જવાહર ચાવડા અપક્ષ લડે, મિત્રો અપક્ષ લડે તો પણ એક સારી એવી ટક્કર આપી શકે છે. પરંતુ મુખ્ય વાત એ છે કે કોંગ્રેસનો સિમ્બોલ હોવો જરૂરી. કોંગ્રેસની પોતાની મત બેંક છે માણાવદરમાં અને આ જ કારણોસર અરવિંદ લાડાણી પણ જીત્યા હતા. અને જ્યારે 2022ની ચૂંટણી થઈ તે બાદ એવું કહેવાતું હતું કે પેટા ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી હારી શકે છે, પરંતુ સ્થિતિ અલગ જોવા મળી.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું અત્યારે ગઠબંધન છે, પરંતુ એક વાત એ પણ છે કે આમ આદમી પાર્ટી અંદરખાને પોતે ફરી મજબૂત થઈ રહી છે. આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ દિલ્હી દરબારમાં ધક્કા ખાઈ રહ્યા છે. દિલ્હી દરબારમાં સતત બોલાવવામાં આવી રહ્યા છે. એક બેઠક ભરૂચ લોકસભા બેઠકમાં આખી ફોજ ઉતારી હતી, આમ છતાં પણ પરિણામ નથી મળ્યું. આમ આદમી પાર્ટી ફરીથી એકડો ઘૂંટશે અને ફરીથી 2027ના કામે લાગી ચૂકી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાકી છે, પરંતુ ધ્યેય આમ આદમી પાર્ટીનો 2027 દેખાઈ રહ્યો છે. કેટલાક લોકો તો એવું પણ કહી રહ્યા છે કે જવાહર ચાવડાને ઘણા સમયથી પેટમાં આ વાત હતી અને તેમણે આખરે વિડીયો બનાવી લોકો વચ્ચે મૂકી દીધી. જવાહર ચાવડાનું સામ્રાજ્ય વિખાઈ રહ્યું છે તેમાં બેશક કોઈને શક નથી. ત્યાં બધાને ખબર છે કે જવાહર ચાવડાનું અસ્તિત્વ હવે ખતમ થઈ રહ્યું છે ધીરે ધીરે, પણ જવાહર ચાવડા જાણે છે કે કઈ રીતે આગળ વધાય, ક્યારે કયું પગલું ભરાય. અત્યારે નાની ચૂંટણી આવી રહી છે. જવાહર ચાવડા માટે લાલ જાજમ, લીલી જાજમ, બધું કહી શકાય કે એની માટે એને આવકારવા માટે બંને પાર્ટી તૈયાર છે, પરંતુ જવાહર ચાવડા અત્યારે કોઈ પણ નિર્ણય લઈ તે કહેવું વહેલું છે. જવાહર ચાવડા મોટી ચૂંટણી આવી શકે ત્યારે પક્ષ પલટો કરી શકે, પરંતુ અત્યારના તો પોતે નકુચામાં ફસાયા હોય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાંથી ખસે તો જવાહર ચાવડાની માથે મોટી મોટી મુશ્કેલી આવી શકે છે અને આ જ મુશ્કેલી જવાહર ચાવડાની માથે ન આવે તે માટે જવાહર ચાવડા કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જ પડ્યા રહે તો પણ નવાઈ નહીં. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે, પરંતુ જવાહર ચાવડા આજે પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. જવાહર ચાવડા ભૂતકાળમાં પણ ચર્ચામાં હતા, આજે પણ ચર્ચા છે અને આવતીકાલે પણ જો પક્ષ પલટો કરે છે તો ચર્ચામાં જરૂરથી રહેશે. વાત ખાલી એટલી છે કે કોઈ પણ પાર્ટી, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટીની સામે મજબૂતાઈથી અત્યારે લડી રહેલી કોંગ્રેસ હોય, કોઈ પણ પાર્ટી હોય, તે જવાહર ચાવડાને લાવીને પોતે પણ ના ફસાઈ જાય, કારણ કે મોટા દિગ્ગજ અને બગાવતી તેવર ધરાવતા નેતાઓને પોતાના પક્ષમાં લાવવા ઇન્દ્રનીલ રાજગુરુનું પરિણામ આમ આદમી પાર્ટીએ જોયેલું છે. એટલે કે લઈને તો આવે છે, પરંતુ તેને કઈ રીતે સાચવી શકે છે અને સાચવી ન શકે તો પાર્ટી ડેમેજ કરે એ પણ મોટી વાત છે. એટલે કે જોવું આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે, જવાહર ચાવડા કયા પક્ષમાં જોડાશે? જવાહર ચાવડાને કયા પક્ષમાં જોડાવવું જોઈએ? શું જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જ રહેશે અને ભારતીય જનતા પાર્ટીમાં જ અત્યારે છે? આટલા વિરોધ છતાં, આટલા નિવેદન છતાં તો શા માટે જવાહર ચાવડાને ભારતીય જનતા પાર્ટીમાંથી નીકળવામાં શું નડે છે? શું જવાહર ચાવડાને આ પ્રકારનું બોલવાનું, આ પ્રકારનો વિડીયો બનાવવાનું કહેનાર શું ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ હતા? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.